સમગ્ર રાજ્યમાં હાલે અસહાય ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. હીટવેવના કારણે શહેરી વિસ્તારમાં રહેતા ગુજરાતીઓ શેકાઈ રહ્યા છે, ત્યારે ગુજ્જુઓ ગરમીથી રાહત મેળવા માટે સિમલા, દીવ કે ગોવા ફરવા જવાનું પસંદ કરતા હોય છે. જો કે ગુજરાતના છેવાડે આવેલ નારગોલનો દરિયા કિનારે હવે ગુજરાતીઓમાં પસંદ બની રહ્યું છે. શહેરના કોન્ક્રીટના જંગલમાં રહેતા લોકો એ દરિયા કિનારે આવેલ નારગોલની વાટ પકડી છે, ત્યારે વન વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા પ્રવાસીઓને આકર્ષવા ઇકો ટુરિઝમનો વિકાસ કરવામાં આવ્યો છે. હાલે કાળઝાળ ગરમીથી બચવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ નાનકડા નારગોલમાં ઉમટી પડ્યા છે. એક તરફ શાંત દરિયો અને બીજી બાજુ દરિયામાંથી આવતો ઠંડો પવન અને બીચની શીતળ લહેરો, આ નયનરમ્ય નજારો વલસાડના નારગોલ દરિયા કિનારાનો છે. હાલ રાજ્યમાં જે પ્રમાણે ગરમીના પારો વધી રહ્યો છે, ત્યારે લોકો આ ગરમીથી રાહત મેળવવા માટે કુલુ, મનાલી, ગોવા કે પછી વિદેશ પ્રવાસે જવાનું પસંદ કરે છે, ત્યારે રાજ્યના છેવાડે આવેલ વલસાડનો નારગોલ બીચ પર્યટન માટે ખૂબ જ જાણીતું બની રહ્યો છે. દરિયા કિનારે આવેલો હોવાથી આ નાનકડું નારગોલ ગામ પર્યટન માટે દેશભરમાં જાણીતો થયો છે અને દેશભરના પર્યટકો નારગોલની મુલાકાત લે છે અને નારગોલના દરિયા કિનારાની સુંદરતા અને સ્વચ્છતાની સાથે સાથે સરુના જંગલો ધરાવે છે. હાલે રાજ્યમાં પડી રહેલ અસહ્ય ગરમીથી બચવા દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ નારગોલ આવી રહ્યા છે. નારગોલના દરિયા કિનારે પ્રવાસીઓ ઠંડક અનુભવી રહ્યા છે. રાજ્યના છેવાડે આવેલ વલસાડના નારગોલ બીચ પર પર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, તો હાલે સમર વેકેશનમાં નારગોલના બીચ પર ઠંડા પવન પ્રવાસીઓને મોજ કરાવી રહ્યા છે. રાજ્યના ગરમીના ટોર્ચરથી ત્રાસી ગયેલ લોકો મોટી સંખ્યામાં નારગોલ આવી રહ્યા છે. હાલમાં ઉનાળુ વેકેશન પણ ચાલુ થઈ ગયું છે, ત્યારે લોકો હિલ સ્ટેશનની જગ્યા એ નજીકના પર્યટક સ્થળ પર જવાનું પસંદ કરી રહ્યા છે. જો કે ઓછા ખર્ચમાં લોકો ઠંડા વાતાવરણની મજા નારગોલ બીચ પર માણી રહ્યા છે. નારગોલ બીચ પર શરૂના જંગલ પણ આવેલા છે, જેથી સમગ્ર દિવસ દરમિયાન બીચની બાજુમાં ઘટાદાર છાંયો રહે છે, જેથી દરિયા કિનારે આવતા ઠંડા પવનો પ્રવાસીઓને આહલાદક વાતાવરણ પૂરું પાડે છે. તો દરેક ઉંમરના લોકો માટે આ જંગલ ફોટોગ્રાફી માટે ઉત્તમ એંગલ પણ આપે છે, જેથી લોકો પોતાના કેમેરામાં આ બીચની યાદ સેલ્ફી રૂપે કેદ કરી રહ્યા છે. નારગોલ બીચ હંમેશા શાંત વાતાવરણ અને સફેદ રેતીલા બીચ માટે હંમેશા જાણીતો રહ્યો છે. જો કે આ વર્ષથી નારગોલ ગ્રામ પંચાયત અને વલસાડ વન વિભાગના સહકારથી નારગોલના બીચ પર ઇકો ટુરિઝમ સેન્ટર પણ બનાવાયું છે, જેના કારણે અહીં પીવાના પાણી, ટોયલેટ, ગઝીબો, બાળકો માટે પ્લે ઝોનની સુવિધામાં વધારો કરાયો છે. તો ગ્રામ પંચાયત પણ આ બીચની સ્વચ્છતા માટે અથાગ પ્રયત્નો કરી રહી છે. અનેક સુવિધા વધવાના કારણે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યા પણ અનેક ગણી વધી છે, જેના કારણે સ્થાનિક રોજગારી પણ વધવાના કારણે ગામ લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
હું સુરત મહુવાથી આવેલી છું અને હું નારગોલ બીચ પર આવી છું. અહીંયા બહુ જ મજા આવે છે. ખૂબ ઠંડી ઠંડી હવા છે, ખૂબ તાજગીભરી હવા છે. અહીંયા સારા સારા આવા આવા ઝાડવા છે, એના લીધે ખૂબ જ ઠંડી હવા મળે છે અમને. આખા ગુજરાતમાં ક્યાંય આવું નથી અને દમણમાં પણ અમે ગયેલા, ભવાની ગયેલા, પણ આવું બેસવાનું, રમવાનું ક્યાંય નથી. ફેમિલી ટાઈમ અહીંયા ખૂબ જ સારી રીતે સ્પેન્ડ થાય છે. ઘણી ઘણી સારી સેલ્ફીઓઝ આવે છે, ફોટોઝ આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા રમે પણ છે. આવી ગરમીમાં કોઈને ઈચ્છા ન થાય આવવાની, પણ અહીંયા આવીને આપણને એમ થાય કે અહીંયા જ રહી જાય, એટલી સારી હવા છે. જંગલનું અને બીચનું બેવનું કોમ્બિનેશન જે બેસ્ટ છે. મેં પહેલી વાર આવું જોયેલું છે અને ખૂબ જ સારું છે અને મને ખૂબ જ મજા આવી.
સુરતથી ફૂલ ફેમિલી સાથે ઉનાળુ વેકેશન કરવા માટે નારગોલ બીચ પર આવ્યા છે. સુરતમાં પણ ઘણા બીચો છે, પણ ખૂબ જ ગરમી છે અને અહીં નારગોલ બીચ પર ખૂબ ઠંડક છે, એટલે અમે ફેમિલી સાથે ખૂબ જ મજા આવે છે. અહીં દૂર દૂર સુધી સરયુના ઝાડ છે અને છોકરાઓ માટે ખૂબ ઘણી રાઈડ છે, બધી ચોકસાઈ ઘણી જ બધી છે અને સેલ્ફી લેવા માટે પણ ખૂબ સરસ લોકેશન છે.
નારગોલ ગામનો દરિયા કિનારો વિશ્વ વિખ્યાત છે જ. વર્ષ દરમિયાન દેશ અને દુનિયાથી લોકો અહીં આવે છે. અહીં દરિયા કિનારે પ્રવાસીઓ માટે જે પાયાની સુવિધાની અભાવ હતો, જેના કારણે પ્રવાસીઓને અગવડ પડતી હતી. તાજેતરમાં જ વન વિભાગ દ્વારા અને ગ્રામ પંચાયતના સંયુક્ત ભાગીદારીથી અને સહકારથી અહીંયા સારો વિકાસ કરવામાં આવ્યો છે. ઇકો ટુરિઝમ સેન્ટર બન્યો છે, જેના કારણે પ્રવાસીઓની સંખ્યામાં ખૂબ મોટો વધારો થયો છે. દેશ અને દુનિયાથી આવતા પ્રવાસીઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. આ પ્રવાસીઓના આવવાથી સ્થાનિકોને તેમજ ગ્રામ પંચાયતને પણ સારો ફાયદો થઈ રહ્યો છે. અહીંયા પ્રી વેડિંગ શૂટિંગ પણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. વર્ષ દરમિયાન સાત સાત હજાર પાંચસો જેટલા પ્રી વેડિંગ થયા છે, જેના કારણે પંચાયતની આવકમાં પણ વધારો થયો છે. અહીં અત્યારે ઉનાળાના વેકેશનમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્રવાસીઓ સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્ય અને છેક એમપીથી પણ આવી રહ્યા છે.
પ્રવાસીઓ આવવાના કારણે અહીં સ્થાનિક લોકોને રોજગારી પ્રાપ્ત થઈ છે. અહીં જે લારી ગલ્લા ચલાવવાવાળા વ્યક્તિઓ, ખાણીપીણીના જે સામગ્રી વેચનારાઓમાં સારી એવી આવકનો સ્ત્રોત એમને માટે ખુલ્લા થયા છે.
હું ગુજરાત સુરતથી આવું છું અને હું અહીંયા નારગોલ બીચ પર સ્પેશિયલ ફરવા માટે આવ્યો છું અને ખરેખર બહુ સુંદર છે, વાતાવરણ બી ઠંડુ છે અને સુરતની અંદર બી ગરમી વધારે છતાં બી અહીંયા બહુ આનંદ આવે છે અને તમામ વસ્તુઓ સાફ સફાઈ તેમજ કર્મચારીઓ સારું કામ કરે છે અને નારગોલ બીચ એટલે ખરેખર ડેવલપ થશે તો સારામાં સારું એક આ ફરવાનું સ્થળ થશે.
પહેલાંની કમ્પેરિઝનમાં કેટલું ડેવલપ થયું?
પહેલાં કરતાં બી બહુ ઘણું બધું, લગભગ ત્રીસ પાંત્રીસ ટકા જેવું સારું ડેવલપ થયું છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે અને બધા સરુના ઝાડો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.